જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. આજથી અઢારે વરણને એક માનો આદેશ બાપ. તારીખ નવ ચાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર, પહેલું નવરતું, સૈતર મહિનો અને મહાભારત યજ્ઞ કથા પ્રારંભ થવાની છે, જે નવ દિવસની અને દસમા દિવસે એકત્રીસ દીકરીના સમૂહ લગ્ન છે. મોગલધામ બાપુ મોગલ કુળ બોલી રહ્યો છો. અઢારે વરણ, કારણ કે અહીંયા પ્રથા કંકોત્રી અમે કોઈ છાપી નથી અને એ પ્રથા રાખી નથી મેં, એટલે મીડિયા દ્વારા, ટીવી દ્વારા, છાપા દ્વારા અઢારે વરણને એક બાપુનો આદેશ છે બાપ, મહાભારત યજ્ઞ કથા નવ દિવસ, દસમા દિવસે એકત્રીસ દીકરીના સમૂહ લગ્ન જરૂરથી અઢારે વરણ આવજો બાપ, કારણ કે મા પાસે કોઈ પક્ષપાત નથી, ભેદભાવ નથી. અઢારે વરણ માનો પરિવાર છે અને અઢારે વરણને ભેળા લઈને હાલવાવાળી એ વડવાળી મણિધર મોગલ કબરાવાળી છે. આ એક જ ધામ એવું છે બાપ, અહીંયા કોઈ પક્ષપાત નથી, અહીંયા કોઈ લાગવગ નથી, અહીંયા બધા માને હરખા. કદાચ રાજા હોય તો ભલે અને રંક હોય તો ભલે, અહીંયા બધાને માં માન દે છે. એકને ખોળ ને એકને ગોળ એ અહીંયા નથી, કારણ કે અહીંયા રૂપિયો જ મૂકવા નથી દેતી, એટલે અહીંયા એ પ્રથા છે નહીં. અઢારે વરણ માને એક છે. તો અઢારે વરણ બાપ કથા નવ દિવસની મહાભારત યજ્ઞ કથા છે, સાંભળવા આવજો. પણ નવ દિવસ નવરતાના એ અમે આરતીમાં ફેરફાર કર્યો નવ દિવસ પૂરતો. કેવી રીતે કે આપણી કાયમ આરતી સાડા નવની થાય છે, એક હવા પાંચની થાય છે, પાંચ ને પાંચે થાય અને બીજી સાડા નવે થાય. હવે સાડા નવને બદલે હવે નવ વાગે અમે કરીશું, કારણ કે નવ દિવસ મહાભારત યજ્ઞ કથા છે એટલે અમે નવ વાગે કરીશું, કારણ કે કથાને પછી લેટ થાય, મજું ન આવે. એમ નવ દિવસ અમે અડધો અડધો કલાક વહેલી આરતી થાય છે, કારણ કે સાડા નવે થતી એને બદલે નવ વાગે થાય છે નવ દિવસ આરતી. તો વહેલા પધારવું, આરતીનો લાવો લેવો. આ ધામે આરતી બેહીન લેવાય છે, બેહીન બે હાથ જોડી અને અગિયારમું મસ્તક નમે અદોપ વાળી, કારણ કે ભોળોનાથે ખુદ અદબ ધ્યાન ધરીને બેઠા છે. એમ મોગલધામમાં આરતી લેવી, પલોઠી વાળવાની, બે હાથ જોડી અને લેવાની હોય, ઊંધા વાળવાના ન હોય બાપ, ઊંધા વળાય નહીં. ઊંધું વાળવું એટલે આપણામાં કહેવત છે ઊંધું વળી ગયું. એમ પલોઠી વાળીને બે હાથ દસ આંગળી અગિયારમું મસ્તક નમે આરતીના દર્શન કરવા લાવો લેવો. આ મોગલધામે એક બાપુનો અવાજ છે. અઢારે વરણ આવજો. ટીવી દ્વારા, મોબાઈલ દ્વારા હું વિડીયો આપતો રહીશ, છાપા દ્વારા આપતો રહીશ, કારણ કે અમે કંકોત્રી છપાવી જ નથી. આ વસ્તુ એક છે, દાતારો કરે છે, કારણ કે આ જે કાંઈ કરી રહ્યા છે માના સેવકો દ્વારા બધા દીકરા કરી રહ્યા છે, અને આ દીકરા થાય માને ભવ્યથી ભવ્ય કામ કર્યું છે અને માને ઉજળી કરી છે અને કર્યા કરતા આવ્યા છે અને કરતા રહેશે. આ મોગલ છે, આ ધોખાનું ધામ નથી. બીજી વાત, ધોખો કરવો હોય તો આ મોગલ ધામે આવવાનું નહીં, સમજી લેજો. આ અઢારે વરણની છે, મને કીધું નહીં, મને અહીંયા એ નથી, અહીંયા એ આવતું જ નથી, કારણ કે હું આ વસ્તુનો વિરોધી છે, ધોકા કરવાનો. ધોકા સીનો ભાઈ, અહીંયા તમે આવો, અહીંયા આવીને પ્રસાદી લઈ જાઓ, ચા પાણી પી જાઓ, જમી જાઓ, કથા સાંભળી જાઓ. બાપુ મને ન બોલાય, આ બાપુ નામ નહીં આવે, કારણ કે બાપુને અઢારે વરણ એક છે, અહીંયા આવકારો છે, સમજી લેજો. કોઈ આ પક્ષપાત ભેદભાવ નથી. તો અઢારે વરણ બાપ આવજો અને નવ દિવસ મહાભારત યજ્ઞની કથાનો લાવો લેજો. અને દસમા દિવસ એકત્રીસ દીકરીનું કન્યાદાનનું પુણ્ય આ વડવાળી મોગલ દેવાની છે અને બાપુ એને પણ આશીર્વાદ દેવાના છે. તો સેવકો દ્વારા જબરદસ્ત આયોજન કરી રહ્યા છે બાપ, સમજી લેજો. એને ખૂબ ખૂબ મોગલ સુખી રાખે. અને સેવકો દ્વારા જે આ ભવ્યથી ભવ્ય પ્રસંગ કરી રહ્યા છે મહાભારત યજ્ઞ કથા અને એકત્રીસ દીકરીનું કન્યાદાનનું પુણ્ય આ સેવકો જ મોગલના કરી રહ્યા છે બાપ. માતાજી સેવકોને ખૂબ સુખી રાખે અને ખૂબ એને આવેશ લાંબી દે અને પ્રગતિ રાખે. તો બાપ મોગલધામથી બાપુનો અવાજ છે, નવે નવદી મહાભારત યજ્ઞ કથા સાંભળવા આવજો, બાપુનો આદેશ છે. પણ અમે નવ વાગે આરતી કરીશું અને સાડા નવે આરતી પૂરી થાય, જેથી આપણે વ્યાસપીઠમાં કથાના મંડપમાં આપણે મહાભારત યજ્ઞ કથા સાંભળી શકીએ. તો આ એક બાપુનો આદેશ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.